જેટકો ભરતી પરીક્ષાના વિવાદ બાદ એક્શનમાં આવેલ જેટકો દ્વારા 6 અધિકારીઓને સસ્પેન્ડ કરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. જેટકો દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી, જે બાદ જેટકો દ્વારા 3 ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી. જે બાદ પણ વિવાદ શાંત પડવાનું નામ ન લેતા વડોદરા જેટકોની ઓફિસ બહાર પરીક્ષાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરી રજૂઆત કરવામાં આવી હતી, અલ્ટિમેટમ આપ્યું હતું. જે બાદ આજે જેટકો દ્વારા બેદરકારી દાખવનાર 6 અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. સસ્પેન્ડ કરાયેલા અધિકારીઓમાં મહેસાણા ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર કે એચ પરમાર, ધાનેરા કાર્યપાલક ઇજનેર એસ આર યાદવ, મહેસાણાના કાર્યપાલક ઇજનેર બીજે ચૌધરીને જૂનાગઢ અને જામનગર ખાતે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પ્રક્રિયામાં ત્રણેય અધિકારીઓની બેદરકારી સામે આવી હતી. તેમજ પરીક્ષા રદ કરવાની પરિસ્થિતિ અને જેટકો તથા સરકારની થઈ રહેલી બદનામી માટે ત્રણેય અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. ચીફ એન્જિનિયર એબી રાઠોડ દ્વારા ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.